અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં તહેવારોને ધ્યાને લઈ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મસાલાના વેપારીઓને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરાતી અને નમૂના લેવામાં આવ્યા હતા. ચાલી રહેલા તહેવારોને લઈ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા મસાલાના વેપારીઓના ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. અલગ અલગ વેપારીઓના ત્યાંથી ફરાળના નમૂના લેવામાં આવ્યા હતા અને સાથે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં પણ તપાસ કરાઈ હતી અને હલકી ગુણવત્તા તથા ભેળસેળયુક્ત ફરાળના વેચાણ સામે પાલિકાની તપાસ કરી છે અને જો નમૂના ફેલ આવશે તો વેપારીઓ સામે પગલાં લેવાશે તેમ જણાવાયું હતું.
Samit Desai, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, શ્રાવણ માસને કઈ પ્રકારની કાર્યવાહી?
શ્રાવણ મહિનો ચાલતો હોય, આ શહેરના લોકો જનરલી શ્રાવણ મહિનો ચાલતો હોય, શહેરના લોકો જનરલી ફરાળી ચીજ વસ્તુ આરોગતા હોય છે. જેથી આજે સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં 5થી 6 ટીમ બનાવીને ફરાળી ચીજ વસ્તુઓને સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સેમ્પલ લીધા બાદ કઈ પ્રકારની ચકાસણીમાં કઈ જગ્યાએ મોકલવામાં આવશે?
સેમ્પલ લીધા બાદ સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ ધારાધોરણ મુજબનો નહીં હશે તો આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટ કેટલા સમયમાં આવશે અને ત્યારબાદ કઈ પ્રકારની કાર્યવાહી?
રિપોર્ટ આમ તો જનરલી 14 દિવસમાં આવતો હોય છે, પણ અમે એવી કોશિશ કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે, જેથી જો ધારાધોરણ મુજબના ન હોય તેવા વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી જલ્દી થઈ શકે.